સ્વચ્છ શહેર માટે શુદ્ધ ચિંતન અને દ્રઢ સંકલ્પની જરૂરિયાત હોય છે. નમસ્કાર, હું હિતાંશ, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. અભિનંદન અમદાવાદ. ભારત સરકારના સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસમાં દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં અમદાવાદ બન્યું છે સૌથી સ્વચ્છ મહાનગર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં ફ્રન્ટલાઇન સફાઈ કર્મચારીઓની ટીમ, જાગૃત નાગરિકો અને નવી ટેકનોલોજી સાથે મળીને અમદાવાદે સ્વચ્છતામાં આ અગ્રેસર ઉચ્ચ સ્થાન હાંસલ કર્યું છે. હવે સમય છે ન માત્ર આ સફર અને સફળતાને ઉજવવાનો, પણ એની પાછળની મહેનત અને વ્યવસ્થાને સમજવાનો. આજે આપણે જોઈએ કે કેવી રીતે અમદાવાદે સ્વચ્છતા માટેની દિશામાં દેશ માટે એક આ ઉદાહરણ સ્થાપિત કર્યું છે. આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં શ્રી દેવાંગભાઈ દાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપસ્થિત છે. આપનું સ્વાગત છે સર.
ધન્યવાદ.
જી, અને આપણી સાથે વર્ચ્યુઅલી જોડાય છે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાની સર, આપ આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા બંછાનિધિ સર, હું એ જાણવા માંગીશ કે અમદાવાદે જ્યારે પહેલો ક્રમાંક હાંસિલ કર્યો, આપ તો ત્યાં પ્રત્યક્ષ એ મોમેન્ટો લેવા માટે આપ ત્યાં હતા અને આપ આખી આખી સંપૂર્ણ મુવમેન્ટને આપ કઈ રીતના જુઓ છો? લાગી રહ્યું છે સરનો ઓડિયો ઓડિયો દેવાંગભાઈ, હું આપની જોડે આ પ્રશ્ન જાણવા ઈચ્છીશ કે જ્યારે આખી આખા અમદાવાદે પહેલો ક્રમાંક આખા દેશની અંદરના એવી એવી એટલે આમ ઇતિહાસની અંદર પહેલી વખત જ્યારે બન્યું છે, જ્યારે ત્યારથી સ્વચ્છતા સર્વેક્ષણ અત્યાર સુધી આપણને ધ્યાનમાં છે કે ઇન્દોરનો પ્રથમ ક્રમાંક રહેતો હતો, પરંતુ અમદાવાદે આ સ્થાન મેળવ્યું છે, કઈ રીતના આપે આખે આખા અભિયાનને જુઓ છો?
ખાસ કરીને વાત કરવામાં આવે કે સત્તરમી તારીખ એ અમારા માટે ઐતિહાસિક દિવસ અને એમાં અગિયાર વાગે જ્યારે હોલની અંદર ભારત સર રાષ્ટ્રપતિજી આદરણીય મુર્મુજીના હસ્તે અમારા પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલ, માન્ય મેયર શ્રી પ્રતિભાબેન જૈન અને અમારા કમિશનર બધાને પાની સરે જ્યારે એવોર્ડ સ્વીકાર્યો ત્યારે સમગ્ર અમદાવાદ માટે, અમદાવાદવાસીઓ માટે આ એક ગૌરવની બાબત હતી કે સત્તરમી તારીખ એક ઐતિહાસિક પિસ્તાલીસો કરતાં વધારે શહેરો ભારતના, જેની અંદર દસ લાખ કરતાં વધારે વસ્તી હોય અને આ વસ્તીનું મેનેજમેન્ટ કરવું અમદાવાદ મહાનગરમાં જ્યારે એંસી લાખ નેવું લાખ લોકો જ્યારે વસતા હોય ત્યારે પ્રથમ ક્રમે રહેવું એ અમારા માટે ખૂબ જ આનંદ અને એક ગૌરવની ક્ષણ હતી.
યસ.
જી, આખે આખા અભિયાનની અંદર આપ જે જન ભાગીદારી જન ભાગીદારી છે એ જન ભાગીદારીને આપે કઈ રીતના જુઓ છો, કઈ રીતના જોડવામાં આવી સ્વચ્છતાની અંદર?
અમદાવાદ શહેરની અંદર જ્યારે વાત કરવામાં આવે, સાત ઝોનની અંદર એંસીથી નેવું લાખ લોકો જ્યારે વસવાટ કરતા હોય તો જન ભાગીદારીનો એક ઉત્સુક ઉદાહરણ છે. અમે કોર્પોરેશન દ્વારા ઘરે ઘરેથી ડોર વેસ્ટ ટુ કલેક્શન કરવા લાગ્યા. ભીનો કચરો અને સૂકો કચરો એની સમજદારી માટે એના માટે નાટકો કરવામાં આવ્યા. અમારો કાંકરિયા કાર્નિવલ થાય તેની અંદર પણ નાટક દ્વારા લોકોને અવેરનેસ કરવામાં આવ્યા. અમારી જે સ્કૂલ બોર્ડ છે તેની અંદર ભણવા આવતા એક લાખ એંસી હજાર વિદ્યાર્થીઓ એ રોજ પ્રતિજ્ઞા લે છે કે ભાઈ સૂકો કચરો, ભીનો કચરો અલગ કરવું, સુરેપે આયોજન કરવું. અહીં ખાસ કરીને પહેલાં અમારી પાસે બારસો પચાસ ગાડીઓ હતી ડોર ટુ ડોર કલેક્શનની અંદર, એ ગાડીને અમે વધારીને અઢારસો પચાસ કરવામાં આવી અને એને પરિણામે વાત કરીએ કે આ જે કચરો એકત્ર થાય તેને અમે ડમ્પ સાઇટ પર લઈ જતા હતા. પરંતુ ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબે વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટનું વાત કરીએ કે લોકાર્પણ કર્યું. પરિણામે આપણે વાત કરીએ કે ભાઈ કચરામાંથી કંચન, દેશના પ્રધાનમંત્રી કહેતા હતા કે ભાઈ કોઈ પણ વસ્તુ કોઈના માટે નકામી હોય છે એ બીજા માટે ફાયદાકારક હોય છે. તો અમે કચરામાંથી વીજળી ઉત્પન્ન કરી અને પર ડે આપણે વાત કરીએ કે એક હજાર મેટ્રિક ટન કચરામાંથી વીજળી ઉત્પન્ન, પ્રતિ કલાકે પંદર મેગાવોટ વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. આમ અમે વીજળી ઉત્પન્ન કરવા લાગ્યા અને ગ્રીડમાં આપવા લાગ્યા. બીજી વાત કરવામાં આવે તો અમારી સમગ્ર ટીમ ઇલેક્ટ્રિક વિંગ હોય અને આપણે વાત કરીએ કે અમારી એડમિન વિંગ, મેયરથી માંડી તમામ કોર્પોરેટરશ્રીઓ, તમામ ધારાસભ્યશ્રીઓ અને વાત કરીએ કે કમિશનરથી માંડી એ વાત કરીએ કે તમામ નીચેના સ્તરના વર્ક ક્લાસ વનથી શરૂ કરી ક્લાસ ફોર સુધીના સમગ્ર કર્મચારીઓ આ અભિયાનની અંદર જોડાઈ ગયા. ખાસ કરીને પ્રેરક બળ માન્ય ગૃહમંત્રી તરફથી મળ્યું, ભાઈ અમદાવાદ શહેરે પ્રથમ નંબર લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ અને અથાગ મહેનત કરવી જોઈએ. એમનું આ પ્રેરક ઉદ્બોધન અમારા માટે પ્રેરણાદાયી થઈ ગયું અને અમે સમગ્ર કર્મચારીઓની ટીમ, અમારી ઇલેક્ટ્રિક વિંગ એક કામની અંદર અમે લાગી ગયા, ભાઈ પ્રથમ નંબર આવવો જોઈએ. પરિણામે સમગ્ર એંસી નેવું લાખ આપણે અહીંના જનભાગીદારી અને અમારા જે સફાઈ કામદારો છે રોજ આ સિટીને ચોખ્ખું રાખે છે, ગરમી હોય, ઠંડી હોય, વરસાદ હોય, એની અંદર એ પોતે શહેરને ચોખ્ખું રાખે છે. એમાં લોકોનો પણ સાથ અમને મળતો ગયો અને પરિણામે અમે મજબૂત ઈરાદા સાથે સફાઈ સર્વેક્ષણમાં પહોંચ્યા અને મંજિલ અમે હાંસલ કરી.
જી, બંછાનિધિ સર આપણી સાથે વર્ચ્યુઅલી જોડાયા છે. બંછાનિધિ સર, આપણે જે AMCની જે આખી કામગીરી છે એમાં કઈ કઈ જગ્યાએ ટેકનોલોજીને અમલમાં મૂકવામાં આવીને આ સંપૂર્ણ જે અભિયાન છે, જે પ્રથમ ક્રમ છે, એટલે એક રીતના જો જોવામાં આવે તો અમદાવાદના શહેરના લોકોનો મિજાજ બદલવામાં આવ્યો છે, તો આપ આ બાબતને કઈ રીતના મૂલવો છો?
જી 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 એબ્સોલ્યુટલી.
એબ્સોલ્યુટલી, એટલે ખરેખર ટેકનોલોજીનું ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા ઉપયોગ થયું છે. જેટલા પણ આપણા સ્વીપિંગ મશીન છે, અત્યારે છપ્પન જેટલા સ્વીપિંગ મશીન છે, દરેક સ્વીપિંગ મશીન ઉપર જીપીએસ સિસ્ટમ લગાવવામાં આવ્યું છે. અને આ જે રોડ સ્વીપિંગ મશીન છે એના સાથે સાથે આપણા ડોર ટુ ડોર વ્હીકલ છે. પહેલા તો ખાલી અગિયારસો પચાસ જેટલા ડોર ટુ ડોર વ્હીકલ હતા, અત્યારે એને વધારીને અઢારસોથી વધારે જે છે ડોર ટુ ડોર વ્હીકલ કરવામાં આવ્યું છે અને દરેક ડોર ટુ ડોર વ્હીકલ ઉપર જીપીએસ સિસ્ટમ લાગેલા છે. એટલે ડોર ટુ ડોર જ્યારથી શરૂ થાય છે, દરેક ઘેરે જ્યારે જાય છે એ દરેક પોઈન્ટ ઉપર એનું ચકાસણી થાય છે અને એ રીતે એનું છેક સુધી, જ્યાં સુધી એ પ્રોસેસિંગ પ્લાન્ટમાં નથી જતા ત્યાં સુધી એનું મોનિટરિંગ થાય છે. એટલે સંપૂર્ણપણે આખા શહેરને આ જીપીએસ સિસ્ટમથી કનેક્ટેડ કરવામાં આવ્યું છે. બીજું, આપણે જે સીસીટીવી લગાવ્યા છે શહેરમાં, લગભગ સાત હજારથી વધારે સીસીટીવી આપણે લગાવ્યા છે અને દરેક સીસીટીવી ઉપરથી આપણે કે કયા વ્યક્તિ થૂકે છે, કયા વ્યક્તિ કચરા કાઢે છે, એના ઉપરથી પેનલ્ટી થાય છે. એટલે એ આખે આખું સિસ્ટમમાં, આખે આખું સિટીમાં ટેકનોલોજીના મદદથી આપણને એ વાયોલેશન્સ મળે છે અને વાયોલેશન્સ ઉપરથી આપણે પેનલાઇઝ કરીએ છીએ. આ ત્રીજી વસ્તુ, આપણે સંપૂર્ણ જે ડ્રાય પ્રોસેસિંગ પ્લાન્ટ છે, દાખલા તરીકે વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ જે આપણા પાસે છે એ આખા ગુજરાતમાં સૌથી મોટામાં મોટા વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ છે જે અમદાવાદમાં કાર્યરત છે. એટલે ઘણા બધા નવા નવા ટેકનોલોજીથી, નવા નવા પદ્ધતિથી આપણા પ્રોસેસિંગ પ્લાન્ટ ચાલે છે. દાખલા તરીકે જેટલા રિલિજિયસ વેસ્ટ છે એમાંથી ઇન્સેન્સ સ્ટીક, પરફ્યુમ્સ એવા પ્રકારના પ્રોડક્ટ નીકળે છે. જેટલા પણ આપણા પાસે બીજા પ્રોસેસિંગ પ્લાન્ટ છે, વેસ્ટ ટુ સ્ટીમ છે, વેસ્ટ ટુ કોલ છે અને વેસ્ટ ટુ કોમ્પોસ્ટ છે, એ તમામ આપણી જે એમઆરએફ ફેસિલિટી છે, material recovery facility, A one of the best in the country. એટલે ઓટોમેટેડ એમઆરએફ ફેસિલિટી આપણા પાસે છે, જે કચરા નાખી દઈએ તો સ્વયં પ્રમાણે એ અલગ અલગ થઈ જાય. એ ડ્રાય હોય, વેટ હોય, વધારે ભારી હોય, ઓછું ભારી હોય, એ રીતે પ્લાસ્ટિક હોય, તમામ વસ્તુ અલગ અલગ થઈને અલગ અલગ થઈને પછી અલગ અલગ ડ્રાય પ્રોસેસિંગ પ્લાન્ટ થાય. એ રીતે ટેકનોલોજીના મદદથી ખૂબ મોટા પ્રમાણમાં આપણે ત્યાં આ કાર્યવાહી કરવામાં આવ્યું છે. અને પહેલા જે છે કચરા પેટીઓ હતા, કચરા પેટીઓને કાઢવામાં આવ્યા, દરેક ઘેરે ઘેરે આપણા ડોર ટુ ડોર ગયા. આપણા કચરાથી કંચન કરવા માટે આપણે ઘણા બધા સ્ટેપ્સ લીધા. દાખલા તરીકે પહેલા બધા વેસ્ટ મિક્સ આવતું હતું, એટલે એમાંથી અલગ અલગ કરીને એમાંથી કંચન મળી શકતું ના હતું. કચરા જ્યારે સેગ્રીગેશન આપણે કરવા માંડ્યા ત્યારે આપણને એમાંથી દાખલા તરીકે વેસ્ટથી એનર્જી મળ્યા, વેસ્ટથી અલગ અલગ વસ્તુ મળ્યા. આપણા આજે આપણા અમદાવાદમાં જે વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ છે એમાંથી જેટલા પણ કન્સ્ટ્રક્શન અને ડેમોલિશન વેસ્ટ છે એમાંથી આપણને ખૂબ મોટા પ્રમાણમાં પેવિંગ બ્લોક અને દિવાલ કરવા માટે, આપણે બાઉન્ડ્રી વોલ કરવા માટે, દિવાલ કરવા માટે એમના રો મટીરિયલ આ બધું મળી રહે છે. એટલે એનાથી પ્રતિપાદિત એ થાય છે કે કોઈ પણ વેસ્ટ જે છે એ કચરો નથી, એ ખરેખર કંચન છે, પણ એને પ્રોપરલી સેગ્રીગેટ કરવામાં આવે તો આપણને કચરામાંથી કંચન મળી શકે, જે અમદાવાદે પ્રૂવ કર્યું છે. ઇવન અમદાવાદના દરેક ગલીઓમાં, કૂચામાં, દરેક જંકશનમાં આપણે જે સરસ મજાના જે ડિઝાઇન સ્કલ્પચર બનાવ્યા છે, એ સ્કલ્પચર બન્યા ક્યાંથી છે? એ બધા સ્કલ્પચર જે છે એ કચરામાંથી બનેલું છે. એટલે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટથી મળેલું છે, કોઈ પણ ભાંગી ગયેલા, તૂટી ગયેલા થોડુંક એથી મળેલું છે. એટલે કચરા જે છે, કચરામાંથી ખરેખર આપણે કંચન મેળવી શક્યા છે અને એના કારણે અમદાવાદ નંબર વન થઈ શક્યા છે. આપણે અમદાવાદ જે છે એ બીજું એક બહુ સારું જે અમદાવાદમાં થયું છે એ છે કે ગઈ વર્ષ સુધી સિત્તેર લાખ જેટલા ઝાડ આપણે વાવ્યા હતા. આ વખતે આપણે બીજા ચાલીસ લાખ ઝાડ વાવીએ છીએ. આ પહેલું વર્ષ એવું હશે જેમાં એક કરોડ થી વધારે આ છેલ્લા ચાર વર્ષમાં ઝાડ વાવ્યા હશે આપણે. એટલે ક્લીન અને ગ્રીન એ જે છે પરસ્પરને પરિપૂરક છે અને ખૂબ સારું એમાંથી વાયુ પ્રદૂષણ પણ અટકે છે. એટલે વાયુ પ્રદૂષણમાં આપણે દાખલા તરીકે ચાર વર્ષ પહેલા આપણે એકસો ચોસઠ જેટલા યુજી હતા, એટલે એટલું પોલ્યુશન હતું. અત્યારે આ પ્લાન્ટે આ જે પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને સ્વચ્છતા કરવામાં આવ્યું છે, એમાં જે ડસ્ટ પાર્ટિકલ છે, પીએમ ટેન કહીએ છીએ, એ એકસો ચોસઠ થી ઓછું થઈને આજે અઠ્ઠાણું પર પહોંચી ગયા છે. એટલે એ ખૂબ મોટી વાત છે અમદાવાદ માટે અને એટલા માટે આપણે આ સ્વચ્છતાના ઉપર વધારેમાં વધારે ભાર મૂકીએ છીએ અને હજુ વધારેમાં વધારે ભાર મૂકવામાં આવશે.
બંછાનિધિજી, જ્યારે આખી વાત જોવામાં આવે તો એ લોકોના માઇન્ડસેટને પણ બદલવા પડતા હોય છે.
જી,
ટેકનોલોજીનો ઉપયોગ તો થતો જ હોય, પરંતુ સાથે સાથે આખી ટીમ છે, ટીમને પણ મોબિલાઇઝ કરવાની આવશ્યકતા ઊભી થતી હોય.
yes yes
લોકોના માઇન્ડસેટને કઈ રીતના બદલવામાં આવે અને આને ટકાવી રાખવા માટે શું કાર્ય યોજના છે?
yes yes યસ વ્યક્તિ એવા છે કે અગર સ્વચ્છતા મળે, એક વખત સ્વચ્છતા મળી જાય પછી કચરા અને ગંદકી સારું લાગતું નથી. જ્યાં સુધી ગંદકી હોય છે ત્યાં સુધી માણસ જે છે એ એના સાથે આદતમાં પડી જાય છે, પણ જ્યારે એક વખત સફાઈ થઈ જાય છે એના પછી એ ગંદકી તરફ વળતા નથી. એટલે અમદાવાદમાં ખૂબ મોટા પ્રમાણમાં આપણે બહુ સરસ કામ થયું છે. લોકો પોતપોતાની રીતે ખૂબ સરસ રીતે એમાં કોન્ટ્રીબ્યુટ કર્યા છે. લોકોને પેનલ્ટી કરવામાં આવ્યું છે. દાખલા તરીકે દર દર અઠવાડિયે કેટલા લોકો થૂંકવા થૂકે છે, કેટલા લોકો સીસીટીવીના વાયોલેશન કર્યા છે, એ જી, સંભળાય છે આપને?
જી જી બિલકુલ, જી બિલકુલ સંભળાય છે.
તો બેસિકલી લોકોના લોકોના મદદથી જે છે એ આપણે મોટા પ્રમાણમાં આ પરિવર્તન થઈ શક્યું છે. લોકો આપણને એક તો આપણે લોકોને જ્યાં જ્યાં પણ જેટલા લોકો પણ વાયોલેશન કરે છે એ લોકોને આપણે પેનલ્ટી કરીએ છીએ, એ તો એક વસ્તુ થયા. પણ પેનલ્ટી પૂરેપૂરું વસ્તુ નથી. પેનલ્ટી સિવાય પણ લોકોએ ખુદ સ્વચ્છતાના આગ્રહી છે. મેં જોયું છે અમદાવાદના લોકો ખૂબ મોટા પ્રમાણમાં સ્વચ્છતાના આગ્રહી છે. ઘણા બધા લોકો તો એવા છે કે બીજા અગર કચરા કરતા હોય, ગંદકી કરતા હોય તો એને ટોકે છે. અને ત્રીજી, આપણા જે નવા પેઢી છે એ નવા પેઢી જે છે એ ખરેખર સ્વચ્છતાના દૂત છે અને જેટલા નવા પેઢીના બાળકો છે, યુથ છે, એ લોકો સ્વચ્છતાના આગ્રહી થયા છે, એટલે એના કારણે એ બીજા લોકોને પણ ટોકે છે. અને ઘણા બધા આપણા સાત હજારથી વધારે સીસીટીવી છે, એનાથી પણ આપણે કોન્ટ્રીબ્યુટ કરીએ છીએ. આપને આપને એક જ ઉદાહરણ આપું. હમણાં જ આપણે સાબરમતી નદી જે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા એના દરવાજા ખોલવાના કારણે પાણી નિકાલ કરવામાં આવ્યું હતું, એટલે આપણને એક મોકો મળ્યું સાબરમતી નદીને સ્વચ્છ કરવા માટે. આમાં આપણને લાખથી વધારે લોકો એમાં જોડાયા અને ખાલી એક ગ્રુપના નહીં, દાખલા તરીકે પોલીસના તંત્ર જોડાયા, પણ એના સાથે સાથે સ્વયંસેવકો જોડાયા, પણ એના સાથે સાથે એનજીઓ જોડાયા, ઘણા બધા એસોસિએશન જોડાયા અને મજાની વાત તો એ છે કે સૌથી વધારે યુવાઓ જોડાયા. એટલે સાબરમતીનું સ્વચ્છતાનું અભિયાન જે છે એમાં ઓનરેબલ ગવર્નર સાહેબ પણ એ જે ખૂબ ઉત્સાહ જોઈને પોતે પણ ગવર્નર સાહેબ આવ્યા હતા અને ખૂબ સરસ રીતે મને લાગે છે એ સ્વચ્છતા. એટલે આપણે ખાલી એક બીડું ઝડપવાનું રહે, લોકોને તો એવું છે ખૂબ સારા કામ મેં લોકો સહયોગ આપતા જ હોય છે અને અમદાવાદના લોકો સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે, મેં જોયું છે. અને એ જ આપણા માટે સૌથી મોટામાં મોટી મૂડી છે અને એ મૂડીના આધારે આપણે આગળના દિવસે આ શહેર હજુ આપણે ખૂબ સરસ રીતે એક્યુઆઈ કેવી રીતે ઓછામાં ઓછું લઈ શકાય, પ્લાન્ટેશન કેવી રીતે વધારેમાં વધારે કરી શકાય અને હજુ શહેરને કેવી રીતે સુશોભન કરી શકાય એના માટે આપણે આયોજન કરી દીધા છે.
જી બંછાનિધિ સર, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો, આપ વર્ચ્યુઅલી જોડાયા. આપને આગળ બીજા કામમાં જવાનું હતું, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you,
જી દેવાંગભાઈ, આપણે જોઈએ કે રાત્રિના સમય પણ કર્મચારીઓ કામ કરતા હોય છે.
thank you.
આ જે આખી વ્યવસ્થા છે, એટલે ઘણી વખત એવું થાય કે લોકો રાત્રે કામ કરે તો એની માટે ઉજાગરો ને એ માટે કેવા પ્રકારની આમ એટલે આમ આખા અમદાવાદની અંદર જ્યારે રાત્રે દરેક રસ્તા ઉપર ફરતા હોય તો ત્યારે સ્વચ્છતાની કામગીરી એટલે વહેલી પરોઢ સુધી એ આખું ચાલતું હોય, તો આની માટે કઈ રીતના માઇન્ડસેટ આપ તૈયાર કરતા હો છો?
અમદાવાદ મહાનગર એ ગુજરાતની આર્થિક રાજધાની છે. રાત્રિ દરમિયાન પણ અનેક વ્યવસાયકારો પોતાના નોકરી ધંધાના સ્થળે જતા હોય છે અને અનેક લોકો, આપણે વાત કરીએ કે રોજગારી પોતે વેન્ડિંગ તરીકે બિઝનેસ કરીને મેળવતા હોય છે. રાત્રિના સમયે અમે ટોરા સફાઈ કરતા હોય છે. જ્યારે વહેલી સવારે કોઈ ચાલવા આવે, મોર્નિંગ વોકની અંદર નીકળે, ત્યારે એને સાફ સુથરા રસ્તા મળે. માણેક ચોક આપણે વાત કરીએ કે ખાણી બીજી બજાર ભરાય, રાત્રે બાર વાગ્યા સુધી ચાલુ હોય. વસ્ત્રાપુર લેક હોય, રાત્રે ખાણીપીણી બજાર ભરાતું હોય, મનોરંજન માટે આવતા હોય, તો ત્યાં આગળ પણ વેન્ડરોને અમે ટ્રેનિંગ આપી છે અને એમના માટે રાત્રે જ્યારે પોતાનો ધંધો પૂરો કરે તો રાત્રિના સમયે અમારી વાન ત્યાં આગળ પહોંચે છે અને એનો જે કચરો હોય એ વાનમાં લઈ લે છે અને રાત્રિ દરમિયાન પણ સફાઈ ચાલુ થઈ જાય છે. પરિણામે સવારે કોઈ પણ જાતનો પાંચ વાગે જ્યારે માણસ મોર્નિંગ વોકમાં ચાલવા નીકળે ત્યારે કોઈ પણ જાતનો કચરો ન રહે. તદુપરાંત અમે વાત કરીએ કે ન્યુસન્સ ટેન્કર દ્વારા ફૂટપાથ, રોડ, બ્રિજીસ આ બધું ધોવાનું કામ કરતા હોય છે, એના સફાઈ અભિયાનનું કામ કરતા હોય છે. ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવે છે. અમારા બ્રેસિંગ મશીન એ રોડ ઉપર રાત્રે ફરતા હોય છે, પરિણામે ડસ્ટ હોય એ ડસ્ટ ધીમે ધીમે નિકાલ થઈ જતી હોય છે. અને હવાની અંદર આપણે વાત કરીએ કે ડસ્ટ હોય તો એના માટે મિસ્ટનો ઉપયોગ કરીએ છીએ. મહાનગરપાલિકાએ પોતાના મિસ્ટ સાધનો પણ વસાવ્યા છે. આ મિસ્ટની મદદથી એરને પણ અમે ચોખ્ખી કરીએ છીએ. એટલે વાત કરીએ કે માનવબળથી સાથે સાથે આપણે વાત કરીએ કે ટેકનોલોજીનો ઉપયોગ કરીને પણ મહાનગરને ચોખ્ખું રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને જે વેન્ડર્સ હોય એમને પણ અવારનવાર ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે કે ભાઈ, રોડ ઉપર કોઈ જગ્યાએ કચરો ના નાખવો, સમયસર તમારા ત્યાં અમારું વાહન આવી જશે અને એ વાહનની અંદર જ કચરો તમે નાખો અને ડમ્પ સાઇટ પર જશે. આવનાર સમયગાળા દરમિયાન જે કિચન વેસ્ટ નીકળે છે એની અંદરથી અમે ખાતર કઈ રીતે બનાવી શકાય. તદુપરાંત આપણે વાત કરીએ કે વેજીટેબલ વેસ્ટ જે રોજનો સો ટન કરતાં વધારે નીકળી રહ્યો છે, આ વેજીટેબલ વેસ્ટ, કિચન વેસ્ટ એનો ઉપયોગ કરી એનો સીએનજી ગેસ બનાવવા માટે અમે જઈ રહ્યા છે. ડમ્પ સાઇટ ઉપર જવું ના જોઈએ અને આ સીએનજી ગેસ અમારી જે લાલ બસ ચાલી રહી છે એની અંદર ઉપયોગ થાય, એટલે કચરામાંથી કંચન, રિડ્યુસ, રીયુઝ એન્ડ રિસાયકલ કરી એનો રીયુઝ કરો. પરિણામે જે મોદી સાહેબનો સંકલ્પ છે કે ભાઈ આર થ્રી, આર થ્રીના સંકલ્પ પર સ્વચ્છ ભારત મિશન અભિયાનમાં અમને માર્ક મળ્યા હતા. અને એ રીતે આપણે વાત કરીએ કે આવનાર સમયગાળા દરમિયાન સીએનજી ગેસ નજીકના ટૂંકા સમયગાળાની અંદર એનાથી લાલ બસ અમારી દોડતી પણ થશે.
જી, તમે એક આખી એક વાત કરી કે પરંતુ જ્યારે આવનારું વર્ષ છે એટલે આમ સૌથી અઘરું તો ત્યારે જ પડ્યું કે જે સ્થાન આપણે મેળવ્યું છે ને એને ટકાવી રાખવું. તો આવનારા વર્ષ માટે AMC દ્વારા કઈ કઈ નવી પહેલ લાવવાની વિચાર કરી રહી છે?
જ્યારે પ્રથમ નંબરે પહોંચ્યા હોય અને એ ક્રમ જાળવી રાખવો અમારા માટે ખૂબ જ અગત્યનો છે અને આવનાર વર્ષો સુધી અમે પ્રથમ ક્રમ પર રહીએ એવા નેમ સાથે અમે અત્યારથી જ કામગીરી ચાલુ રહી છે. અમે બીજો વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ માટે તૈયાર થઈ રહ્યા છે. હાલ અમારા પંદરસો ટનમાંથી કચરામાંથી વીજળી બને છે. બીજો એક પ્લાન્ટ નાખવાની તૈયારી શરૂ કરી દીધી છે. સીએનજી પ્લાન્ટ હોય, તદુપરાંત આપણે વાત કરીએ કે પ્લાસ્ટિકનો સમુદ્ર નાબૂદ થાય એના પર અમે બેન મૂકીએ અને પ્લાસ્ટિકનો આપણે વાત કરીએ કે ક્રશ કરી એના ગ્રેન્યુલ્સમાંથી અમે બેન્ચીસ, તદુપરાંત એમાંથી કોટી, વિવિધ વસ્તુઓ બનાવવામાં આવે છે અને એના માટેનો પ્રયત્ન હાલ અમારો ચાલુ છે. અમારે સિટીની અંદર જે ગ્રીન વેસ્ટ ઉત્પન્ન થાય છે એમાંથી સ્ટીમ ટુ એનર્જી અને ગ્રીન વેસ્ટમાંથી ચારકોલ બનાવવા માટેનો પણ ઉપયોગ થાય એ રીતે માટે. તદુપરાંત દરેક સિટીઝન કે ભાઈ આ નંબર મારો છે, પ્રથમ ક્રમે મારું શહેર મારું ગૌરવ, કે ભાઈ આ સ્વચ્છતા રાખવી એ આપણી ફરજ છે, દરેક જણ આ અભિયાનમાં જોડાય એટલા માટે અમે પ્રચારાત્મક સાહિત્ય, અમે ઘણી બધી દિવાલો ઉપર મારું શહેર સ્વચ્છ શહેર, આપણું શહેર સ્વચ્છ શહેર ચિત્રામણ કરાયા હતા. એવા વાત કરીએ કે પ્રચારાત્મક સાહિત્ય પણ કરશું. તદુપરાંત રોતો લોકો પણ આ અભિયાનની જોડે જોડાય એટલા માટે વિવિધ એનજીઓ હોય, વિવિધ ક્લબો હોય, વિવિધ ધાર્મિક સંસ્થાઓ હોય, સ્કૂલના બાળકો હોય, આ બધાને વાત કરીએ કે આ માહિતી ઘરે ઘરે પહોંચાડીએ અને પોતે આ સ્વચ્છતા અભિયાનમાં એક પોતે સૈનિક તરીકે કામ કરે અને આપણે પ્રથમ નંબરે આવનાર વર્ષમાં પચીસ છવ્વીસની અંદર પણ મહાનગરપાલિકા પ્રથમ ક્રમ રહે એ માટે અમે પ્રયત્ન કરીશું. અમારું સ્માર્ટ સિટીનો કંટ્રોલ રૂમ આવેલો છે, કેમેરા આવેલા છે, એના પરથી પણ અમે બારીકાઈથી નજર રાખી રહ્યા છે કે સિટીને કોઈ ગંદુ કરતું હોય એનો મેમો આપીને એની નંબર પ્લેટ આઈડેન્ટિફાઈ કરીને એને પણ મેમો આપીને આપણે વાત કરીએ કે સિટી આવા લોકો સિટીને ગંદુ ન કરે. અને બીજું, જે રીતે સિટીની અંદર ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે, ઘણા મકાનો તોડીને નવા બનાવે, એનો ડેબ્રિયસ થાય, એની અંદરથી અમે પેવર બ્લોક બનાવીએ છીએ અને એ પેવર બ્લોક આપણે વાત કરીએ કે રિસાયકલ કરી એને રીયુઝ કઈ રીતે કરી શકાય. વોલ ટુ વોલ રોડ હોય, પેવર બ્લોક હોય, લોકોને ચાલવા માટેની સારી ફૂટપાથ હોય, પરિણામે પ્રદૂષણની એનાથી માત્રા પણ ઘટશે અને આવનાર સમયગાળા દરમિયાન મહાનગરપાલિકા સતત પ્રથમ ક્રમે રહે એ માટે અમારી ઇલેક્ટેડ વિંગ અને એડમિન વિંગ, મેયરશ્રી, કમિશનરશ્રી એક સંયુક્ત પ્રયાસ રૂપે અમે હાથ ધરીશું અને ફરીથી પ્રથમ સ્થાન માટે અમે આવીએ.
દેવાંગભાઈ, આપે તો આખી છે ને યાત્રાને જોઈ છે, કઈ રીતના ક્યાંથી શરૂ થયું ને ક્યાંથી સંકલ્પ લીધો ને ક્યાંથી એક્ઝિક્યુટ કર્યું અને ક્યાંથી મેળવ્યું.
હા,
તો આખી યાત્રા દરમિયાન સ્વાભાવિક છે જ્યારે વ્યક્તિ કામ કરે તો એમાં ચેલેન્જીસ પણ આવતી હોય, તો આ આ યાત્રા સુધી પહોંચવામાં કેવા કેવા પ્રકારના ચેલેન્જીસ આપની સામે આવ્યા હતા?
સામાન્ય રીતે આપણી માનસિકતા કચરો ગમે ત્યાં નાખતા હતા. તો એક તો લોકોની માનસિકતા ધીમે ધીમે ચેન્જ થઈ. આની શરૂઆત જે દિવસે મોદી સાહેબે લાલ કિલ્લા પરથી ભાષણમાં કર્યું કે ભાઈ સ્વચ્છતા એ આપણા જીવનનો ભાગ બનાવવો જોઈએ, પરિણામે ત્યારથી ધીમે ધીમે લોકોમાં બદલાવ આવતો ગયો. તદુપરાંત અમારા ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી રાણીપથી પોતે હાથમાં ઝાડુ લઈ અને સફાઈ અભિયાનની શરૂઆત કરાવી અને એમને સંકલ્પ કર્યો આપણું મહાનગર પણ પ્રથમ સ્થાને આવવું જોઈએ, એ માટે જે પણ પ્રયત્ન થતા હોય એ ચેલેન્જ હતી. આ ચેલેન્જને અમે બધા ઉપાડી લીધી અને અમારા કમિશનરશ્રી, મેયરશ્રી, સમગ્ર મહાનગરના ધારાસભ્યશ્રીઓ, સમગ્ર કોર્પોરેટરો પોતપોતાના વોર્ડની અંદર એનજીઓ સાથે, ધાર્મિક સંસ્થાઓ સાથે સફાઈ અભિયાનની શરૂઆત કરાવી અને ધીમે ધીમે લોકોની માનસિકતા બદલવા માટેનો પ્રયત્ન કર્યો. એમાં કોઈકવાર અમારે દંડાત્મક કાર્યવાહી પણ કરવી પડી. રોડ ઉપર કચરો કોઈ જગ્યાએ સીલ પણ મારવા પડ્યા, દુકાને કચરો નાખ્યો હોય તો એને સીલ પણ માર્યા. પરિણામે ધીમે ધીમે લોકોની બંને રીતે પ્રેમથી અને કડકાઈથી બંને લોકોની લોકોની માનસિકતા ધીમે ધીમે ચેન્જ કરવાનો પ્રયત્ન કર્યો. અને અમારા વાલા ભૂલકાઓ, જે સ્કૂલના બાળકો છે, જે આવતી સાલની જનરેશન છે, આવતીકાલના મતદારો છે, એ લોકો પણ પોતાના મમ્મી પપ્પાને કહેતા હતા, અમે સ્કૂલમાં પ્રતિજ્ઞા લેવડાવીએ એટલે કે દાદા દાદી રોડ પર કચરો ના નખાય, મમ્મી પપ્પા રોડ પર કચરો ના નખાય, ડસ્ટબિનમાં જ રેપર નખાય ચોકલેટ ખાઈ. તો જે નવી જનરેશન જે આવી રહી છે એ પોતાના, આપણે વાત કરી કે ઘરે મમ્મી પપ્પા, દાદા દાદી અને એમને પણ એ ટકોરતી હોય છે. આમ બેઝથી શરૂ કરી જે ચેલેન્જીસ હતી, બહુ અઘરું કામ હતું. મોદી સાહેબ જે કહેતા હતા કે ભાઈ સ્વચ્છતા એ રોજે રોજની આપણા જીવનનો ભાગ હોવો જોઈએ, પરિણામે લોકોની અંદર ધીમે ધીમે પરિવર્તન આવતું ગયું છે અને આવનાર સમયગાળા દરમિયાન લોકોનું આ પરિવર્તન અને ટેકનોલોજી બંનેનો ઉપયોગ કરી ફરીથી પચીસ છવ્વીસના સર્વેક્ષણની અંદર અમદાવાદ મહાનગર પ્રથમ ક્રમે રહે એ માટેના અમારા ભગીરથ પ્રયત્નો શરૂ થઈ ચૂક્યા છે.
વાહ, આપણે જાણીએ છીએ કે અમદાવાદ હેરિટેજ સિટી છે, એટલે ખૂબ બધા ટુરિસ્ટો અહીં આવતા હોય છે અને બધા અલગ અલગ સ્થાનની મુલાકાત લેતા હોય છે. વિશેષ કરીને જે આવા આપણા ટુરિસ્ટ હોટસ્પોટ છે, તો ત્યાં સ્વચ્છતા માટે કોઈ અલગથી વિશેષ મોડલ અપનાવવામાં આવ્યું હોય એવું કંઈ ખરી કે?
અમદાવાદ મહાનગરપાલિકા હેરિટેજ સિટીની સાથે સાથે એક ટુરિસ્ટ પ્લેસ પણ બનતું જાય છે. હેરિટેજ જે રૂટ છે, સ્વામિનારાયણ મંદિરથી શરૂ કરી આ રૂટની વિશેષ સફાઈ થાય એનું અમે ધ્યાન રાખ્યું છે. ત્યાં ન્યુસેફ ટેન્કરથી આ પાણી વડે એને ધોવામાં આવે, પરિણામે કોઈ પણ જાતની ડસ્ટ ના પડે એ માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. દેશનું સૌથી પહેલું રિવરફ્રન્ટ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ રિવરફ્રન્ટનું નિર્માણ થયું. ત્યાં આગળ ભૂતકાળની અંદર સાબરમતી એક પ્રદૂષિત નદી હતી. આજે આપણને ત્યાંનું નવસર્જન જોવા મળે છે. અનેક ટુરિસ્ટ લોકો આ રિવરફ્રન્ટ પર આવતા હોય છે, અટલ બ્રિજને જોવા માટે આવતા હોય છે અને આ રિવરફ્રન્ટ પણ સતત ચોખ્ખો રહે, સ્વચ્છ રહે એ માટેનો અમારો સતત પ્રયત્ન છે. અને આ રીતે ટુરિસ્ટ પ્લેસની સાથે અમદાવાદનું રિવરફ્રન્ટ હોય. હમણાં જ કોલ્ડ પ્લે રમાઈ ગઈ, બે દિવસનો કાર્યક્રમ થયો. લોકોએ અમદાવાદની જે સ્વચ્છતા કાર્યક્રમ પત્યો, દોઢ લાખ લોકો પોતાના ઘરે પહોંચી ગયા અને ત્રણ કલાકની અંદર તો મહાનગરપાલિકા બીજે દાડે સવાર પડે, વર્લ્ડ કપનો ફાઇનલ પૂરો થયો, દોઢ લાખ લોકો ઘરે પહોંચ્યા, એ પહેલાં તો સ્વચ્છ અમદાવાદ જોવા મળ્યું. આટલી મોટી રથયાત્રા, ભારતની મોટામાં મોટી રથયાત્રા જગન્નાથ મંદિરની અષાઢી બીજે નીકળે, તરત જ મહાનગરપાલિકાની ટીમે રથયાત્રા પૂરી થઈ. કોઈ જગ્યાએ કચરો અમારી ટીમ પાછળ લાગી ગઈ હતી. અમારા સફાઈ કર્મચારીઓને, અમારે જે ડીવાયએમસી હોય, હેલ્થ કમિટીના ચેરમેન હોય, તમામ કર્મચારીઓને અભિનંદન આપવા પડે કે એ લોકોએ ખૂબ જ મહેનત કરી, સુરેપે વ્યવસ્થા ગોઠવી અને બધો જ કચરો સવારે કોઈને જોવા ન મળે એવી રીતે ડમ્પ સાઇટ પર પહોંચાડ્યો.
જી બિલકુલ, જી હમ
ત્યાં આગળ કામ કરતી બહેનોને રોજગારી મળે એટલા માટે અમારા રિફ્યુઝ ટ્રાન્સપોર્ટેશન પર એમાંથી પ્લાસ્ટિક અલગ કર્યું, એમાંથી ગ્રેન્યુલ્સ બનાવ્યા, બાકીનો કચરો ડમ્પ સાઇટ પર મોકલ્યો અને ડમ્પ સાઇટ પર વીજળી ઉત્પન્ન કરવામાં આવી.
જી બિલકુલ,
આમ અમદાવાદમાં જ્યારે ટુરિસ્ટો આવતા હોય ત્યારે સિટી સ્વચ્છ રહે એ મહાનગરપાલિકાએ આ પડકારને પણ સુરૂપે પાર પાડ્યો છે.
જી સર, લાસ્ટ ક્વેશ્ચન આપનો, દર્શકોને એટલે આ જાળવી રાખવા માટે દર્શકોની પણ એક મહત્વપૂર્ણ ભૂમિકા રહેતી, ત્યારે આપ અમારા દર્શકોને શું આહવાન કરશો?
ખાસ કરીને આપણે પ્રથમ ક્રમે આપ સૌના પ્રયત્નથી જ્યારે પહોંચ્યા છે ત્યારે આવનાર સમયગાળા દરમિયાન આ વખતે જે મહાનગરપાલિકાએ માર્ક્સ મેળવી પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે એની અંદર ફરીથી આપ સૌનો સાથ સહકાર મળી રહે. આપણું શહેર સ્વચ્છ રાખીએ, કોઈ જગ્યાએ કચરો ના નાખીએ અને કોઈ કચરો નાખતો હોય તો એને ટોકવાની પણ આપણી હિંમત હોવી જોઈએ કે ભાઈ આપણા શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી છે. સફાઈ કર્મચારી એનું કામ કરે છે, પણ આપણે સૌ સાથે મળી શહેરના એંસીથી નેવું લાખ સૌ નાગરિકો સાથે મળીને અમદાવાદને સ્વચ્છ અમદાવાદ અને હરિયાળું અમદાવાદ બનાવીએ.
જી, ધન્યવાદ દેવાંગભાઈ, ખૂબ ખૂબ આપનો, આપે ખૂબ સ્વચ્છતાના આજે ઉજવણી છે એને પણ એ ખૂબ સાર્થક કરી છે. ખૂબ ખૂબ આભાર આપે આ વાત કરી બદલ.
ધન્યવાદ.
જી, તો દર્શકો, અભિનંદન જે મળ્યા છે સંપૂર્ણ અમદાવાદને એ ફક્ત ઉજવવા માટે નહીં, પરંતુ એની સાથે સાથે એક સંકલ્પ પણ લેવો જ પડશે સ્વચ્છતા માટેનો, કારણ કે સ્વચ્છતા આપણને જોવી ગમે છે તો રાખવી એ પણ આપણી જ ફરજ છે. આપણા મુદ્દા આપણી વાતમાં આજે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
મા બાપને ભૂખે મારે.